તમ સર્વને પ્રભુમાં પ્રેમી સલામ. પ્રભુની સ્તુતિ, પ્રશંસા. સુંદર સમયના અવસરને તકને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. આવો આપણે એક વચન દેખીએ. ગીતશાસ્ત્રોનું પુસ્તક, તેનો ત્રીસમો અધ્યાય અને તેની ચાર કલમથી આપણે જોશું. હે યહોવાના ભક્તો, તેના સ્તોત્રો ગાઓ અને તેના પવિત્ર નામની આભાર સ્તુતિ કરો, કેમ કે તેનો કોપ કેવળ ક્ષણિક છે, પણ તેની મહેરબાની જિંદગીભર છે. રુદન રાત પર્યંત રહેશે, પણ સવારમાં હર્ષનાદ થાય છે. હું સુખમાં હતો ત્યારે મેં કહ્યું કે હું કદી ડગીશ નહીં. હે યહોવા, તેં તારી મહેરબાનીથી મારા પર્વતોને અચળ કર્યા છે. તેં તારું મુખ ફેરવ્યું કે હું ભયભીત થયો. હે યહોવા, મેં તને અરજ કરી અને મેં તારી યાચના કરી કે જો હું કબરમાં જાઉં તો મારા મરણથી શો લાભ થાય? શું ધૂળ તારી સ્તુતિ કરશે? શું તે તારું સત્ય પ્રગટ કરશે? હે યહોવા, સાંભળ અને મારા ઉપર દયા કર. હે યહોવા, તું મારો સહાયકારી થા. તેં મારા વિલાપને બદલે મને નૃત્ય આપ્યું છે. તેં મારું ટાટ ઉતારીને મને ઉત્સાહથી વશિષ્ઠ કર્યો છે, જેથી મારું ગૌરવ તારા સ્તોત્રો ગાય અને ચૂપ રહે નહીં. હે યહોવા, મારા દેવ, હું સદાકાળ તારી આભાર સ્તુતિ કરીશ. પ્રભુ, વાંચેલા વચન પર આશીર્વાદ આપો.